ઓટોમેટિક ગાયો છોડી દે, ઓટોમેટિક ભેંસો છોડી દે.
ભેંસ બી છોડી દે લોકો.
અને એ તો બરોબર છે, પણ કદાચ ભેંસોમાં દૂધની જગ્યાએ લોહીની ધાર પડે,
હા, લોહીની ધાર.
હા, સાચું સાચું માં.
હા, હાચું માં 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 મારી સાચી વાત છે.
હા,
થયેલું એવું?
હા, થયેલું છે.
સાચું વાત.
દૂધ દોવા બેહે ને
હા
હા,
તો લોહીની ધારો પડે.
હા, કોઈને ભય.
ધારો જાય છે.
તો એ મશાણી મેલડી ચેવી હશે ફરવા વાળી કે ગાય ભેંસોનું દૂધ તે કદાચ દૂધનું લોહી બનાવી દેશે.
હા
સાચું સાચું.
હા માં.
તો વિચાર કરો, આ માણસો તો બરોબર છે, પણ પેલા દેવ કોઈ પણ હોય, દેવ એ જાનવરો ઉપર પ્રયોગ કરીને તમને બતાવે કે ભાઈ જોજો હો આવું થાય છે ને, તો જોજો તમારા માણસો ઉપર ના આવો મારો વાર, મારો પ્રહાર તમારી પર ના આવે.
હા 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 માં.
પેલા હું તમને જાનવર ઉપર કરી અને ચેતવું છું કે ઓળખો લે, હું આ જગ્યાની માતા છું. જો કદાચ મારું કદાચ હકનો વ્યવહાર નહીં મળે ને તો પછી કહેતા નહીં કે માણસોના જીવ લઈ જઉં છું.
હા માં. હા માં માં.
અને ત્રણ ત્રણ તો જ્યાં નાની ઉંમરે જ્યાં લોહી પડીને જ્યાં
હા માં. હા, જ્યાં જ્યાં. હા
હા માં.
એક્સિડન્ટ જ થયો, હું મેલડી આવું કહું છું, બન્યું કે નહીં?
હા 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 હા, બને.
હા, બની.
તો કદાચ આટલું બધી ઘટનાઓ બનાવતું હોય
હા
તો મેલડી તો ખરી ખરી, પણ જોડે એક લાલ કપડા વાળી ઝોઝર વાળી શિકોતર ચુડેલ માતાય ફરે છે કે જે ઝાંઝરના અવાજ કરે,
હા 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 માં. અવાજ કરે ક્યારેક ક્યારેક આવે છે જવાબ.
સાચું સાચું માતાજી.
રાતે છાતી પર બેહી જાય
હા,
હા
કંઈક કંઈક વાર. બન્યું કે નહીં? આ ભાઈઓને વધારે ખબર હોય કે હારું
હા હા
ઝાંઝ હા, ઝાંઝર નો અવાજ આવે માતાજી.
કોક ઝોઝર ખકડાવે
એમને હું મને માને નહીં કે તું અમથી કરે છે એમ કે.
એવું કહેતા હતા.
હા.
હા હા અને મારા પપ્પા ઊંઘેલા હોય ને તો એના પર રાત્રે બૂમો પાડવા માંડે.
હવે માન્યું? બેહી જાય, બૂમો પાડે પણ સંભળાય.
હા, બેહી જાય છાતી પર, સાંભળાય નહીં.
ના.
હા હા હા.
એટલે આ ચુડેલ ફરવા વાળી. હવે આ બે દેવ જોજો, એક તો તમને લક્ષ્મી ઘરમાં ટકતી નહીં, દેવનો દાસ કર્યા, પૈસા હતા એ જ્યાં, દાગીના એ બધા વેચાયા, ગીરે મેલા, થયું કે નહીં?
ના, કશું જ નહીં. હા હા, જા મેલાઈ ગયા.
જમીનો હુંધી ગીરે મેલવાનું આવ્યું, સાચું ખોટું?
હા, મેલી દીધું. હા, હાચું હાચું માં.
તો આ બધું કર્યું હોય તો મશાણી મેલડીએ.
હા
અને ઝીણા ઝીણા તાવ તર્યો ચાલુ રાખ્યો, આખું બાર મહિના ઇન્જેક્શન ગોળીઓ ચાલુ ને.
હા, રાખે જ. હા હા, એ તો કાયમ ચાલુ જ માતાજી, ચાલુ જ ચાલુ છે.
હા, ચાલુ.
એક વાણે કર્યું તો આ ચુડેલ ફરવા વાળી ઝોઝર વાળી છમક છલ્લો.
હા હા હા.
હા.